નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે જે સિઝન આવવાની છે એ સિઝનની અંદર આપ જે પણ ખાતર, દવા, બિયારણની ખરીદી કરશો એ ક્યાંથી કરવી જોઈએ અને શું ધ્યાન રાખવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આપ જે પણ ખરીદી કરો એ રજિસ્ટર ડીલર હોવા જોઈએ. જે ખેતીવાડી ખાતાની અંદર રજિસ્ટર ડીલર હોય એમની પાસેથી જ ખરીદી કરવી જોઈએ. શા માટે એમની પાસેથી જ ખરીદી કરવાનો અમે આગ્રહ કરવાનું ખેડૂતોને કહીએ છીએ? કારણ કે આપ જે પણ મટીરિયલ વાપરો છો એ મટીરિયલની એક પ્રોસેસ છે કે કંપની પાસેથી એ હોલસેલર પાસે જાય અને ત્યાંથી રિટેલર પાસે જાય. ઘણી કંપનીઓ સીધી રિટેલરને પણ આપે છે, એનો કોઈ પ્રશ્ન નથી. પણ જે પણ આ પ્રોસેસ છે એ પ્રોસેસની અંદર રેગ્યુલર સમય પર જે પણ ખાતર, દવા, બિયારણ છે એના સેમ્પલિંગ થાય છે અને એ સેમ્પલિંગથી જે કંપની ક્લેમ કરે છે કે જે પણ બેગ છે અથવા બોટલ છે અથવા બિયારણ છે કે જે બોટલની અંદર જે દવાના કન્ટેન્ટ છે એ જ કન્ટેન્ટ અંદર પણ છે અને જે રીતના સમય પર રિઝલ્ટ આપે છે એ રીતે જ રિઝલ્ટ આપશે, એના માટે ગવર્મેન્ટ ખાતા દ્વારા જ સેમ્પલ લેવામાં આવે છે અને એની અલગ અલગ લેબોરેટરીની અંદર ટેસ્ટિંગ કરવામાં આવે છે. અને એ સેમ્પલ જો એના પેરામીટર પર જે લખ્યું છે એના પર ન ઉતરે તો એ જે પણ દુકાન છે એની અંદર જે પણ માલ છે એના વેચવા પર પ્રતિબંધ લાગે છે. તે ઉપરાંત કંપનીની ઉપર પણ લીગલ એક્શન લેવામાં આવે છે. માટે આપ જો રજિસ્ટર જે પણ દુકાન છે, મંડળી છે અથવા ડીલર છે એમની પાસે ખરીદી કરશો તો આ બધી પ્રોસેસની અંદરથી એ માલ પસાર થાય છે, માટે ફ્રોડ થવાના ચાન્સ નહિવત થઈ જાય છે. માટે રજિસ્ટર ડીલર મંડળીની અંદરથી જ ખરીદી કરો. અને આ તો થયું રજિસ્ટર પાસે શા માટે લેવું જોઈએ. હવે બીજી રીતે કે ખેડૂત મિત્રો, હવે બજારની અંદર જે રીતે એનપીકેના રેટ વધ્યા છે, જે રીતે બાર બત્રીસ દસ છવ્વીસ છવ્વીસ નવ ચોવીસ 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 ઝીરો આ બધા ખાતરના રેટ જે રીતે વધ્યા છે એ રીતે હવે બજારની અંદર સસ્તી ગુણવત્તાવાળા ખાતર, તે ઉપરાંત બાર બત્રીસ છ આવા સરખા નામવાળા ખાતર વેચવાની આપને કોશિશ કરશે. કારણ કે ખેડૂતોને બાર બત્રીસ સોળ અને બાર બત્રીસ છ બંને સરખું જ સંભળાય છે, પણ ખેડૂત મિત્રો આ બંને ગ્રેડ અલગ છે. બાર બત્રીસ સોળ એ એફસીઓની અંદર માન્ય ગ્રેડ છે. જે સમયે આપ બાર બત્રીસ સોળ ખાતરની ખરીદી કરશો એ સમયે આપે ફિંગર વેરિફિકેશન કરાવવું પડશે, એટલે પીઓએસ કરાવવું પડશે અને ત્યારબાદ જ આપને એ ખાતર મળશે. પણ બાર બત્રીસ છ એવું નથી, એ આપણને એમનેમ જ મળી જશે. માટે આપ ખાતરની ખરીદી કરો એ સમયે આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણને કોઈ ઉલ્લુ ન બનાવી જાય સરખા નામ સંભળાવીને. માટે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ.
ને ત્રીજી એક વાત ખેડૂત મિત્રો, બજારની અંદર ઘણી દવા જે ખરી એ દવાની ડુપ્લિકેશન પણ થાય છે. ને આ ડુપ્લિકેશન શા માટે થાય છે? કારણ કે ખેડૂતોને સસ્તું જોઈએ છે. ખેડૂત મિત્રો, કોઈ પણ બજારની અંદર કોઈક દવા વેચાતી હોય અને એની બે હજાર રૂપિયાની કિંમત હોય અને એ બારસો તેરસો રૂપિયાની અંદર બજારમાં વેચાતી જો મળતી હોય ને, તો સમજવું કે ત્યાં કંઈક તકલીફ છે. કારણ કે જો બજારમાં એની બે હજાર રૂપિયાની કિંમત છે અને કોઈક જગ્યા પર એ બારસો તેરસો રૂપિયાની અંદર વેચાય છે, તો માર્જિન સો બસો રૂપિયા હોઈ શકે. પણ જ્યાં સાતસો આઠસો રૂપિયાનો ગેપ આવે છે ને, ત્યાં આટલું મોટું માર્જિન ન હોય. કારણ કે જે દુકાનદાર બે હજાર રૂપિયામાં વેચે છે એને પણ ખબર છે કે બીજી જગ્યા પર એ તે બારસોથી તેરસો રૂપિયામાં વેચાય છે, તો એણે પણ એનું વેચાણ વધારવું હોય તો એ શા માટે સાતસોથી આઠસો રૂપિયા માર્જિન પકડીને રાખે છે? ત્યાં કંઈક પ્રોબ્લેમ હોય છે, એકવાર ચેક કરવું. કારણ કે ખેડૂત મિત્રો તો ફક્ત બોટલ ચેક કરે છે કે આ જ બોટલ મળે છે, પણ એ બોટલની અંદર મટીરિયલ પણ સેમ છે. કારણ કે આજે બજારની અંદર ડુપ્લિકેટ બોટલ પણ ઘણી મળે છે. અને આપ અવારનવાર બજારની અંદર અને પેપરમાં, ન્યૂઝમાં સાંભળો છો કે આજે ડુપ્લિકેટ દવાની ફેક્ટરી પકડાઈ, તો એ શા માટે પકડાય છે? કારણ કે ખેડૂતોને સસ્તું જોઈએ છે. સસ્તું શોધો એની ના નથી, દુકાનદાર સાથે બાર્ગેનિંગ કરો એની પણ ના નથી, પણ સસ્તાના ચક્કરની અંદર ડુપ્લિકેટ ન લઈ જાઓ. કારણ કે ડુપ્લિકેટથી તમારી જમીન પણ ખરાબ થાય છે અને રિઝલ્ટ પણ નથી મળતું. તે ઉપરાંત પાક પાછળ જાય છે. કારણ કે આપે ધારો કે નિંદામણની કોઈ દવા લીધી હોય અને એનો છંટકાવ કર્યો હોય તો નિંદામણ તો મરશે જ નહીં, અને પાક પર જે નુકસાન આવ્યું છે એ તો અલગ. માટે આપ દોહળો ખર્ચો કરશો એ પાકને રિકવર કરવા માટે. માટે આ ઘણી બધી વસ્તુનું આપ ધ્યાન રાખો. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, જ્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.